મિત્રો, આજે આપણે ધોરણ 10ના આઈએમપી પ્રશ્નો, કેટલાક આઈએમપી પ્રશ્નો જે બોર્ડની પરીક્ષામાં પૂછાવાના છે એવા પ્રશ્નો વિશેનો આપણે અભ્યાસ કરીશું. અને પછી એમાં પણ કેવી રીતે એમને લખવા, કેવું પદ્ધતિસર લખશો તો તમને સારા એવા માર્ક્સ મળી શકે છે, એ બધા વિશે આજે આપણે જોઈશું. એમાં સૌથી પહેલાં તમારો ફેવરેટ ચેપ્ટર, chepter 5, જૈવિક ક્રિયાઓ, એના વિશે. અને એમાં બી પણ તમને તમારો ફેવરેટ પ્રશ્ન, મનુષ્યના હૃદયની અંતસ્થ રચના, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ, જેમાં તમે આ નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો, રુધિરના પરિવહન, જમણું ખંડ, ડાબું ખંડ સમજાવો અને માર્ક્સ મેળવો. હવે ચલો આપણે એના વિશે જોઈશું કે બોર્ડમાં કેવી રીતે લખશો તો તમને બહુ સારા માર્ક્સ મળી શકે છે, પૂરેપૂરા માર્ક્સ મળી શકે છે. વિભાગ ડીમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે આ. અને એમાં પણ તમે સૌથી પહેલાં દોરશો ડાયાગ્રામ દોરો, સરસ એવો સુંદર સ્વચ્છ ડાયાગ્રામ દોરો અને સ્વચ્છ એનું નામ નિર્દેશન કરો. પછી એના હૃદયમાં રુધિરનું પરિવહન સમજાવો, જમણા ખંડ સમજાવો અને ડાબુ ખંડ સમજાવો. ચલો મિત્રો, તો આજે આપણે જોઈશું કે આ પ્રશ્નને લખવો કેવી રીતે, એના વિશે. તો સૌ પ્રથમ આપણે સ્વચ્છ અને એકદમ સુંદર આકૃતિ દોરવી અને સરસ એનું નામ નિર્દેશન કરવું. પછી હૃદયમાં રુધિરનું પરિવહન સમજાવવું. હવે હૃદયમાં રુધિરનું પરિવહન આપણે જોઈએ તો આપણને જેમ કે સપોઝ આ હૃદય છે, હૃદયની અંદર કેટલા ખંડો આવેલા હોય છે? ચાર ખંડો આવેલા હોય છે. જેમ કે સપોઝ તમારું આ હૃદય છે, હવે હૃદયની અંદર બે ખંડો, ઉપરના જે બે ખંડો હોય એને કહેવાય કર્ણક અને નીચેના બે ખંડો હોય એને કહેવાય ક્ષેપક. હવે એની અંદર જમણી તરફનું હોય એને કહેવાય જમણું કર્ણક, જમણું ક્ષેપક, અને ડાબુ તરફનું એને કહેવાય ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક. હવે એની અંદર પણ આપણે જોઈશું રુધિરનું પરિવહન. તો રુધિરના પરિવહનની અંદર પહેલું આપણે જોઈશું જમણું ખંડ. હવે જમણું ખંડમાં યાદ રાખવાનું, જમણું એટલે અશુદ્ધ, અશુદ્ધ એટલે ઓટુ વિહીન રુધિર યાદ રાખવાનું. હવે એની અંદર કેવી રીતની પ્રક્રિયા થાય છે આપણે જોઈશું. જેમ કે સૌથી પહેલા આ શરીરના બધા ભાગોમાંથી કર્ણકની અંદર ઓટુ વિહીન રુધિર એટલે અશુદ્ધ રુધિર, જે તમારી અંદર અશુદ્ધ રુધિર હોય એ ભેગું થઈને બધું અહીંયા આવશે, એટલે કર્ણક કેવું થઈ જશે? ફૂલી જશે. એ ફૂલી જાય એને કહેવાય શિથિલન. શું કહેવાય? શિથિલન. હવે શિથિલન થશે એટલે પછી એ જમણા કર્ણકમાં આવી ગયું. હવે કર્ણકને દબશે, દબશે એટલે સંકોચાશે, સંકોચાશે એટલે એ સંકોચાઈને પછી ક્યાં આવી જશે? બધું ક્ષેપકમાં આવી જશે. અને ક્ષેપકમાં આવશે એટલે ક્ષેપક પણ એ વખતે શું થઈ જશે? શિથિલન પામશે, ફૂલી જશે. અને પછી ક્ષેપકમાં થઈને એ રુધિર, ક્ષેપક સંકોચાશે એટલે એ બધું રુધિર જશે ફેફસામાં શુદ્ધ થવા માટે, ચોખ્ખું થવા માટે. અને હવે આ બંનેની વચ્ચે એક વાલ્વ આવેલો હોય છે, એ વાલ્વને કહેવાય છે ત્રિદલ વાલ્વ. અને એવી જ રીતે ડાબી તરફ આવેલો હોય છે દ્વિદલ વાલ્વ. હવે આ વાલ્વ યાદ રાખવાની રીત, વાલ્વની અંદર તે કઈ બાજુ ત્રિદલ અને કઈ બાજુ દ્વિદલ. તો ત્રિદલ જમણું, જમણું એટલે કેટલા અક્ષર? ત્રણ અક્ષર. ત્રણ અક્ષર એટલે ત્રણ અક્ષરને આપણે શું કહીએ? ત્રી. ત્રી એટલે ત્રિદલ વાલ્વ. અને ડાબુ બાજુ, ડાબી બાજુમાં કેટલા અક્ષર હોય? બે અક્ષર. બે અક્ષર એટલે કે દ્વિ, એટલે કે દ્વિદલ વાલ્વ હોય છે.
તો હવે તમારે તમારું અહીંયા જમણું ખંડ પૂર્ણ થાય છે કે જમણા ખંડમાં કેવી રીતે અશુદ્ધ રુધિર આવ્યું, પછી કર્ણકમાં ગયું, ક્ષેપકમાં ગયું અને પછી ફેફસા જોડે ગયું. હવે એ વસ્તુ તમારે કેવી રીતે બોર્ડના પેપરની અંદર લખવી, તો એની કંઈક એક ઝલક તમે અહીંયા જોઈ શકો છો. તમે ચાહો તો અહીંયા સ્ક્રીનશોટ પાડી શકો છો. હવે આપણે જોયું કે જે જમણા ખંડની અંદર આપણે જે ઓક્સિજન વિહીન રુધિર હતું, જે અશુદ્ધ રુધિર હતું, એ શુદ્ધ થવા માટે ફેફસામાં ગયું હતું. હવે ફેફસામાં શુદ્ધ થઈને પછી કયા ખંડમાં આવશે? સૌપ્રથમ ડાબા ખંડની અંદર આવશે. ડાબા ખંડની અંદર સૌથી પહેલાં શું હતું? કર્ણક, અને નીચે આવેલું હતું ક્ષેપક. તો સૌથી પહેલાં કર્ણકની અંદર જશે, પછી કર્ણકમાંથી આવશે ક્ષેપકમાં અને ક્ષેપકમાંથી પછી આવશે ધમની દ્વારા. શાના દ્વારા? ધમની દ્વારા શરીરના બધા ભાગોમાં શુદ્ધ રુધિર જશે અને ક્ષેપકની દિવાલ જાડી અને સ્નાયુમય હોય છે. આ થયું તમારું ડાબા ખંડ વિશેની માહિતી. તમે આ રીતે હવે ડાબા ખંડની વિશે લખી શકો છો. તમે આ વસ્તુનો સ્ક્રીનશોટ લઈ શકો છો. હવે આ તમારે સૌથી પહેલાં તમે જોયું, સૌથી પહેલાં સરસ આકૃતિ દોરવાની, જમણો ખંડ સમજાવવાનું, ડાબો ખંડ સમજાવવાનું, તમારા માર્ક્સ પાકા.